વધુમાં એ જણાવેલ કે ગુજરાતમાં લઠ્ઠા કાંડમાં જસદણ બળાત્કાર મોરબી કાંડ અગ્નિકાંડ સરગસ કાંડ કાંડ

ગોપાલ ઇટાલિયા એ પોતાના પટ્ટાથી માર મારીને કહ્યું હતું કે ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ભાજપના નેતાઓ અનેક બળાત્કાર તોડબાજી જમીન માફિયા બોટલેગરો ડ્રગ્સ માફિયા

અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા અનેક ઘટના ઘટના નિવેદન રેલી સભા ન્યાય નહીં બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયાના ના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત તને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો આલે છે આ કેવી રીતે આલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ ટોળબાજો ડ્રગ્સવાળા બાવુવાળા વેતીવાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો તો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ક્યાંય નથી ભાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે બોલી છે પટ્ટા મારા ખાઈશ જાહેર માં ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ દોસ્તો અમે ન્યાય નથી અપાવી શક્યા અફસોસ થાય છે હું ગુજરાત નો હાથમાં જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી ભર મત નો આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી મત નો દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈચ્છે કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદ બળાત્કાર બળત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત